જય જય ગરવી ગુજરાત, જય હિન્દ મિત્રો. આજે આપની સાથે ફેસબુક લાઈવ થવાનો અવસર ઘણા સમય પછી મળ્યો છે. આજે આપણો મુદ્દો જનરલી એ છે કે ગુજરાતમાં અત્યારે અત્યાચારો વધી ગયા છે. મહિલાઓના ધોળા દિવસે અને રાત્રે બાર વાગે સરઘસો કાઢવામાં આવે છે. જે રીતે પરિસ્થિતિ એટલી વિકટ બનતી રહે છે કે અત્યારે મોંઘવારીએ માજા મૂકી છે, બળાત્કારો, હત્યાઓ, ગુનેગારો બેફામ બન્યા છે, કોઈને ન્યાય મળતું નથી. ભાજપના મોટા હોદ્દેદારો સિવાય કોઈને ન્યાય નથી મળતો. ભાજપનો નાનો કાર્યકર હોય અને એમની બેન દીકરીની છેડતી થાય તો એને પણ ન્યાય નથી મળતું. આવા કેટલાય દાખલાઓ છે. એમાં આપણે આ અમરેલીનો દાખલો જોઈ લો. બેન દીકરી ભાજપના કાર્યકર્તાની હતી, છતાં એમનું બાર વાગે રાત્રે, ખબર છે કે પોલીસ ધરપકડ ન કરી શકે તો પણ રાત્રે ધરપકડ કરે છે. અને ગૃહમંત્રી પાછું વિધાનસભામાં એમ કહે છે કે આપણા ધારાસભ્યને એ કરવા માટે, એટલે કોઈને ન્યાય મળતું નથી. તો મારી સૌને વિનંતી છે કે આમ આદમી પાર્ટી આગામી પહેલી મે ગુજરાતનો સ્થાપના દિવસ, પહેલી મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ, આપણે ગુજરાતની જે સ્થાપના રાજ્યની થઈ, મુંબઈ રાજ્યથી આપણે અલગ પડ્યા, એ દિવસે ગુજરાતમાં આ બધી જે પીડાઓ છે, ખેડૂતો પરેશાન છે, ખેડૂતોને ભાવ મળતા નથી. તમે અત્યારે વિચાર કરો, ચણા સેટેલાઇટ, ચણા ઉપડી ગયા પછી સેટેલાઇટના ફોટા પડ્યા ભાજપ સરકારે અને કીધું કે તમે ચણા વાવ્યા નથી, તમે રિજેક્ટ થાઓ છો. કેટલાય ખેડૂતોને રિજેક્ટ કરી નાખ્યા, એક લાખ ખેડૂતોને. તો કહેવાનો મતલબ ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, મહિલાઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, વેપારીઓ ડરેલા છે, વેપારીઓ વેપારીઓને સાથે અન્યાય થઈ રહ્યો છે, વેપારીઓની સુરક્ષા નથી, શહેરોમાં બેફામપણે અત્યારે અત્યાચારો થઈ રહ્યા છે, ગુંડા તત્વો, લુખા તત્વો ભાજપના લોકો ઉપર અત્યારે ત્રાહિમામ પોકારી દીધું છે અને છૂટી જાય છે, હત્યાઓ કરીને છૂટી જાય છે, બળાત્કારોને રેપ, ગેંગરેપો તો અલગ જ વાત છે. ચારે બાજુથી લૂંટ ચાલી રહી છે. ટોલ ટેક્સના નામે લૂંટ હોય ને, શિક્ષણ ફીના નામે લૂંટ હોય ને, હોસ્પિટલોમાં નામે લૂંટ હોય ને, યોજનાઓના નામે લૂંટ હોય ને, મનરેગાના નામે લૂંટ હોય ને. એટલે આ તમામ જે પીડાઓ છે એ પીડાઓ સામે આપણે નક્કી કર્યું છે, આમ આદમી પાર્ટી અને સાથે સાથે ગુજરાતની જનતાને અપીલ કરીએ છીએ કે આપણે ગાંધી ચિંધ્યા માર્ગે અનશન કરીશું એક દિવસ. એટલે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી દરેક શહેરમાં, જિલ્લામાં, તાલુકામાં અને વોર્ડમાં તમામ જગ્યાએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એક હશે, બે હશે, પાંચ હશે, પચીસ હશે, એકઠા થઈને પણ હશે, લગભગ પાંચસોથી વધુ જગ્યાઓ ઉપર એક દિવસના ઉપવાસ કરીશું ગુજરાતની સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે. ભગવાનને પ્રાર્થના કરીશું કે ભાજપ જેવા હવે તાનાશાહી સરકારના અને ભાજપ જેવા પક્ષને અજગર જેવો જો ભરડો લીધો છે ગુજરાતમાં, ગુજરાતના નાગરિકો ઉપર, એનાથી ભગવાન છોડાવડાવે, ગુજરાતમાં સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા વધે. આ સંકલ્પો સાથે આપણે સૌ સંકલ્પો પણ લેશું. હું પણ એ સમયે ઉપવાસ કરવાનો છું અને અમદાવાદમાં તો એક કાર્યક્રમ પણ બાપુનગરમાં મોટો આપણે આયોજન કર્યું છે, જેમાં ગુજરાતના સ્થાપના દિવસે હજારો લોકો આપણી સાથે સંકલ્પ લેશે ગુજરાતની સમૃદ્ધિ માટે, ખેડૂતો માટે, મહિલાઓ માટે, બેરોજગાર યુવાનો માટે. બેરોજગાર યુવાનો પર બેફામ લાઠીચાર્જ થાય છે, જ્ઞાન સહાયકો હોય કે બીજી કર્મચારીઓ હોય, કોઈ ન્યાય મળતું નથી. એટલે અને તમામ જગ્યાએ મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે. ભ્રષ્ટાચાર વગર કોઈ કામ થતા નથી, ધક્કા ખવડાવો, ભ્રષ્ટાચાર થાય. એટલે આ તમામ બાબતોને લઈને આપણે સંકલ્પ પણ લેવાના છીએ. તો સૌ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, મિત્રો, હોદ્દેદારો હજારોની સંખ્યામાં જોડાશે. જનતાને પણ હું વિનંતી કરું છું, ગુજરાતની શાણી, સમજુ અને શાંત પ્રિય જનતાને, કે તમે જુઓ, બાંગ્લાદેશીઓ આપણા રાજ્યમાં ઘૂસી ગયા છે. કેટલા સમયથી બાંગ્લાદેશીઓ અહીંયા રહી રહ્યા છે. બાંગ્લાદેશીઓમાં ભાજપની કેન્દ્ર સરકાર અને ગુજરાતની ભાજપની રાજ્ય સરકાર, આ બંને જવાબદાર છે. તો અત્યાર સુધી શું કરતા હતા? તો આ ગુજરાતની સુખ સુવિધા માટે આપણે સૌએ એક દિવસ ઉપવાસ કરીએ અને આપ સૌ જોડાઓ એવી મારી વિનંતી છે. જનતા પણ જોડાય. જ્યાં પણ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા આગેવાન છે એ પોતે આપને આવકારે છે. આપ પણ એક દિવસ ઉપવાસ રાખો અને પછી સંકલ્પ સાથે આપણે પારણા કરીશું. હજારોની સંખ્યામાં સૌ લોકો જોડાય. સૌને મારી વિનંતી છે કે આજે હું જેમ ફેસબુક લાઈવ થયો, ભલે તમે વોર્ડમાં હો, તાલુકામાં હો, જિલ્લામાં હો, તમે તમારા ઘરમાં ઉપવાસ કરો, તો આવતીકાલે બધા લોકો ત્રીસ તારીખે સૌ લોકો જે લોકો ઉપવાસ પહેલી તારીખે જોડાવાના છે એ પણ પોતપોતાના ફેસબુક પેજ ઉપર લાઈવ થાય અને લોકોને અપીલ કરે. આમ આદમી પાર્ટીના દરેક કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે, ફેસબુક ઉપર લાઈવ થાય હેશટેગ સાથે, ગુજરાત માંગે પરિવર્તન સાથે, એટલે આપણે ખબર પડશે. અને તમે ફેસબુક લાઈવ તમને ન ફાવતું હોય તો તમારા દીકરા હોય, સંતાનો હોય, ભાણિયા હોય, ભત્રીજા હોય, એને કંઈ નવયુવાનોને પણ તમે ફેસબુક લાઈવ થાઓ, ચર્ચાઓ કરો ગુજરાતની સમૃદ્ધિ, સુખ સમૃદ્ધિ સુરક્ષા માટે ઉપવાસ આંદોલનમાં આપ જોડાવાના છો એવું એલાન માટે કાલે ફેસબુક લાઈવ થાઓ. અને પરમ દિવસે એટલે કે પહેલી મે આપણે જ્યારે અનશન છે ત્યારે આખો દિવસ અનશન કરી સાંજે પારણા કરો, ત્યારે પણ પોતપોતાના ઘરમાં, વોર્ડમાં, તાલુકામાં, જિલ્લામાં ફેસબુક લાઈવ થઈ અને પણ લોકો સુધી મેસેજ પહોંચાડો, લોકોને પણ જોડો, લોકો પણ કંઈ વાત કરવા માંગતા હોય. અત્યારે મેઇન સ્ટ્રીમ મીડિયાનો પણ ભરોસો મિત્રો કરવા જેવું નથી, આપ જોતા જશો. એટલે સૌ લોકોને વિનંતી છે કે તમે તમારું પોતાનું મીડિયા પણ ઊભું કરો. ફેસબુક લાઈવ આનું માધ્યમ છે. મેં પણ ફેસબુક લાઈવનું પહેલાં બહુ જ લોકો સાથે કનેક્ટ રહેતો હતો. અત્યારે એટલા બધા કામના લોડથી હું નથી રહી શક્યો અથવા તો નથી રહી શકતો, પણ એક સમય હતો કે હું દરરોજ સાડા પાંચ વાગે ફેસબુક લાઈવ થતો હતો. તો આપ સૌને મારી વિનંતી છે કે આપ સૌ પણ ફેસબુક લાઈવના માધ્યમથી કાલે જાહેરાત કરો અને પહેલી મે ઉપવાસમાં પણ ઉપવાસ કરતા હોય એવો પણ વિડીયો ફેસબુક લાઈવ કરી શકો છો, વચ્ચે પણ કરી શકો છો અને સાંજે પારણા કરો ત્યારે પણ કરી શકો છો. અને અમદાવાદમાં બાપુનગરમાં મોટી સભા હશે, મારા ફેસબુક પેજ ઉપર એની જગ્યા અને સ્થળ પણ હશે. તો જે નાગરિકો અનશન કરી રહ્યા હોય અથવા તો એ સભામાં, પરિવર્તન સભામાં જોડાવા માંગે છે એ પણ ત્યાં સમયસર પહોંચે. તો મજબૂતાઈથી આપણે આગામી સમયમાં ગુજરાતમાં, અને આ તો શરૂઆત છે, આગામી સમયમાં આમ આદમી પાર્ટી અને એની એક એક કાર્યકર્તાઓ કાર્યકર્તા સંમેલનો એકસો બ્યાસી વિધાનસભામાં કરવાના છે. એની સાથે સાથે પરિવર્તન સભાઓ એકસો બ્યાસી વિધાનસભામાં પણ કરવાના છીએ, સભાઓ પણ. અને અત્યારે પણ એક એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, હોદ્દેદાર મિત્રોને કહેવું છે કે મિત્રો, એક જ પાર્ટી ગુજરાતમાં હવે છે કે જે ગુજરાતની જનતા માટે લડી શકે છે અને તમારે મારે લડવાનું છે અને લડતા લડતા શહીદ થઈએ તો શહીદ પણ થવાનું છે. પણ હવે કોઈ પાર્ટીઓ પર વિશ્વાસ કરવાનો નથી. ભાજપ તો ત્રીસ વર્ષથી લૂંટે જ છે, બીજી પાર્ટીનો પણ ભરોસો ન કરતા. તમે જુઓ, ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો એક જ ધારાસભ્ય છે અને માત્ર આઠસો મતથી જીતેલા છે. ચોપન સૌરાષ્ટ્ર કચ્છની ચોપન સીટ છે, એમાં આમ આદમીના ચાર ધારાસભ્યો છે, કોંગ્રેસનો એક જ છે, ક્યાંય નથી, ખતમ થઈ ગયું છે. એટલે મારી વિનંતી એ છે, કોઈ ભરમાતા નહીં. એમણે વિસાવદરમાં તમે જુઓ, આમ આદમી પાર્ટી એનું વચન પાડ્યું હતું. બધા એમ કહેતા હતા કે આમ આદમી પાર્ટી બી ટીમ છે, ભાજપની બી ટીમ છે, એવા કરીને આક્ષેપો કરતા હતા. પ્રૂવ થઈ ગયા કોણ બી ટીમ છે. એક્ઝામ્પલ આપું છું તમને અને દાખલા સાથે કે અમારું આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું ઇન્ડિયા ગઠબંધન સાથે દેશ બચાવવા માટે. એમાં બે જ સીટ આપી લોકસભામાં, બે જ સીટો લડ્યા. ચોવીસે ચોવીસ સીટ ઉપર અમારા મજબૂત કાર્યકર્તાઓ ભેગા રહી અને મદદ કરી કોંગ્રેસને.
બીજું કે ચાર કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામા આપ્યા, પોરબંદર, ખંભાત, વિજાપુર, બરાબર છે. એ ચારે ચાર જે સીટ હતી માણાવદર, એ ચારમાં આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર ઉભો નહોતો રાખ્યો કે ભાઈ ભાજપને આપણે હરાવી છે, ભાજપે જે અજગર જેવો ભરડો લીધો છે એને હરાવવાની છે. મારી લાગણી બરોબર સમજજો, ખાસ કરીને કોંગ્રેસના નાના કાર્યકર્તાઓ સમજજો. જે કોંગ્રેસના તાલુકા જિલ્લા લેવલના કાર્યકર્તાઓ છે એ લોકો, મારી વિનંતી છે કે હવે આપણે ગઠબંધન આપણે એક થઈ જઈએ, એ જ ગઠબંધન, તમે આમ આદમીમાં આવી જાઓ, એ જ ગઠબંધન. કારણ કે તમે જુઓ કે વિસાવદરમાં અત્યારે કોનો ડંકો છે? આમ આદમી પાર્ટીનો છે. અને અમે એવું કીધું કે જ્યારે વિસાવદર ચૂંટણી આવે ત્યારે આમ આદમી પાર્ટી વિસાવદરમાં લડે. વાવમાં પછી ગેનીબેન જ્યારે સાંસદ બન્યા, વાવની સીટ ખાલી પડી. અમારા પણ ત્યાં હોદ્દેદારો હતા, એમણે પણ લડવાની ઈચ્છા હતી, એમણે પ્રેસ કોન્ફરન્સ પણ કરી કે અમારે લડવું છે. તો મેં કીધું કે નહીં ભાઈ, ભાજપને હરાવવાનું છે, આપણે બંને લડીએ, કદાચ બે પાંચ હજાર મત પણ જો હારી જાય કોંગ્રેસ તો આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ આવે કે આમ આદમી પાર્ટીએ ઉમેદવાર ઉભા રાખીને હરાવ્યા. એટલા માટે વાવની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ ઉમેદવાર ઉભો ન રાખ્યો. આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને મજબૂતાઈથી મદદ કરી અને એના ફોટા પણ છે. અમારા લીડરોને બધાને મેં સૂચના આપેલી કે આપણા માટે ગુજરાતની જનતા જરૂરી છે અને ભાજપ જે અજગર જેવો ભરડો લીધો છે, ભ્રષ્ટાચાર કરે છે, બહેનો ઉપર અત્યાચાર કરે છે, બળાત્કાર કરે છે, ખેડૂતોને ભાવ નથી આપતા, ખેડૂતોને લૂંટ ચલાવે છે, દૂધના ભાવમાં લૂંટ છે, આ બધું બદલો ત્યારે જ લઈ શકાશે જ્યારે સરકાર બદલશે. વાવમાં પણ એટલે કે પાંચ છ સીટ ઉપર આમ આદમી પાર્ટી ઉભો ન રાખ્યો છે. છ છ સીટમાંથી કોંગ્રેસ એક પણ જીતી નહીં, જીતી જ ન શકી. એમની પોતાની વાવ સીટ પણ બચાવી ન શકી, માણાવદર ન બચાવી શકી, કોઈ ન બચાવી શકી. હવે સાંભળજો, વિસાવદરની વાત હતી, કડી છે, બે સીટ આવી પાછી. વિસાવદરમાં ખબર હતી અને વિસાવદરમાં ગયા વખતે પણ કોંગ્રેસને પંદર હજારની આસપાસ જ મત મળેલા છે. વિસાવદરની જનતાને પણ મારી વિનંતી છે, ક્યાંય ભરમાતા નહીં. પણ કોંગ્રેસે કોના કહેવાથી ત્યાં ઉમેદવાર ઉભો રાખવા નક્કી કર્યું? તમારો એક જ ધારાસભ્ય નથી ભાઈ સૌરાષ્ટ્રમાં, એક જ છે. સોમનાથમાંથી માત્ર આઠસો મતે જીતેલા ભાઈ, બાકી તો છે જ નહીં. સૌરાષ્ટ્રમાં અમારા ચાર ધારાસભ્ય છે. આદિવાસી પટ્ટામાં તમારો એક છે, અમારો એક છે ધારાસભ્ય, અને મજબૂતાઈથી અત્યારે ચૈતરભાઈ વસાવા લીડ કરી રહ્યા છે. તો તમે શું કરવા માંગો છો? વિસાવદરમાં એમણે નક્કી કર્યું કે અમારે ગઠબંધન નથી કર્યું, તો રાહુલ ગાંધીએ એવું કીધું હતું કેટલાક કોંગ્રેસના મોટા નેતાઓ અમારા ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે. શું એના કહેવાથી ઉપરથી દબાણ આવ્યું, નીચેથી દબાણ આવ્યું, કોઈ ખબર નથી. અને જેને પણ પણ મારે કોંગ્રેસના એ કાર્યકર્તાઓને કહેવા માંગુ છું, આમના ઉપર હવે ભરોસો ન કરતા તમે. એક એક કાર્યકર્તા, તાલુકા, જિલ્લા, તમે જુઓ છ મહિનામાં આમ આદમી પાર્ટી બે હજાર બાવીસમાં કેવો માહોલ બનાવ્યો હતો, સરકારો બનતી હતી અને ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીના વધારે આવ્યા હતા કોંગ્રેસ કરતા.
તો મારી સૌને વિનંતી છે કે ક્યાંય ભરમાતા નહીં. એ લોકો આ ગઠબંધન નહીં કરે, તમે તો કાર્યકર્તા છો, તમે આવી જાઓ આપણી. અને હું તો એમ કહું છું, પાર્ટીમાં ના હો તો પાર્ટીની મદદ કરો. હું કોઈને એવી રીતે લેવા કરવા માંગ, મારું ઉદ્દેશ્ય છે આ ભાજપે અજગર જેવો ભરડો લીધો છે ને એને છોડાવવાનું છે. આમાં હું ખોટો હું તો મને કહેજો. અને તમે પોતે દસ લોકોને ફોન કરો, ગુજરાતના કોઈ પણને, પત્રકારોને કરો, બીજા મિત્રોને કરો કે ભાઈ વિસાવદરમાં કોણ જીતી શકે? તો કે આમ આદમી જીતી શકે છે. તો ત્યાં તમારે ઊભું રાખવાની મતલબ શું થયું? એનો મતલબ કે તમે ભાજપની બી ટીમ તરીકે કામ કરી રહ્યા છો. આજે દુઃખ સાથે કહેવું પડે છે, તમે વાયદો તોડ્યો છતાંય હું તમારી રિસ્પેક્ટ કરું છું, તમામ કોંગ્રેસના નેતાઓની, આગેવાનોની, કાર્યકર્તાઓની, કે તમે જેટલો સાથ આપ્યો, સાથે રહ્યા, એના માટે ખૂબ ખૂબ આભાર. પણ મારું જે સપનું છે કે ગુજરાતના ખેડૂતોને, વંચિતોને, ગરીબોને લડવાનું છે, આવી રીતે તમે નહીં પહોંચાવા દો. એટલે મારી વિનંતી છે હવે નીચેના ટીમને કે તમે જાગૃત થાઓ. કોંગ્રેસનો એક એક કાર્યકર્તા જાગૃત થાય, કોંગ્રેસનો એક એક લીડર જાગૃત થાય, જે લોકો દેશને અને ગુજરાતને, રાજ્યને પ્રેમ કરે, જેમણે પરિવર્તન લાવવું છે એ જાગૃત થાય. મોટા નેતાઓ તો એના બધાની કેટલી કેટલી ઘણી મજબૂરીઓ હોય, કોઈના ધંધા ચાલતા હોય, કોઈ કાંઈ બિચારા કામ કરતા હોય, કોઈ કાંઈ સીબીઆઈડીનું કંઈ હોય, એ તો બધું ચાલતું રહેવાનું છે. આપણે એક થવાનું છે. અને વિસાવદરના તમામ કોંગ્રેસ કાર્યકર્તાઓ મારી વિનંતી છે કે કોઈ લીડરનું તમારે માનવાની જરૂર નથી. તમે માત્ર ને માત્ર ઝાડુમાં બટન દબાવી અને એક વખત તમે ભાજપને ત્યાંથી ભગાડો સાહેબ, ડંકો વગાડો, એ જરૂરી છે. ગુજરાતના ખેડૂતોની ત્યાં લડાઈ છે. વિસાવદર છે આમ આદમી નથી લડતી, વિસાવદરની જનતા માત્ર નથી લડતી. ત્યાં વિસાવદરમાં ગુજરાતના ચોપન લાખ ખેડૂતો છે. વિસાવદરની ચૂંટણી જો ભાજપ જીતી જાય ને તો ખેડૂતોની હાર થાય. ચોપન લાખ ખેડૂતોની હાર થાય સાહેબ, એના પરિવારોની હાર થાય, એમના દીકરાઓની, સંતાનોની, ભવિષ્યની હાર થાય. જો વિસાવદર સીટ ભાજપ હારી જાય તો બે હજાર સત્યાવીસમાં પેલા ભાજપ ખેડૂતોનું દેવું માફ કરશે, ડરી જશે, ખેડૂતો નારાજ છે. ભાજપ હારી જાય વિસાવદરની સીટ તો ભાજપ ખેડૂતોને એમએસપી આપશે. સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે નરેન્દ્ર મોદીને જાહેરાત કરવી પડશે. જો ભાજપ વિસાવદર હારી જાય તો ભાજપ બે હજાર સત્યાવીસ પહેલા ખેડૂતોના દેવા માફ કરશે. ભાજપ હારી જાય તો જ્ઞાન સહાયકોની કાયમી ભરતી કરશે. ભાજપ હારી જશે એટલે સરકારી નોકરીઓની પેપર ફૂટ્યા વગર ભરતીઓ થશે. ભાજપ હારી જશે તો તમને ન્યાય મળશે. જે ભાજપના નેતાઓ અત્યાચાર કરે છે, લૂંટ કરે છે, એ નહીં કરે. એમ કહેશે કે હવે પ્રજા જાગૃત થઈ છે, તમે પ્રજા ઉપર અત્યાચાર ન કરતા. પણ ભાજપ હારે ક્યારે? કે એક પણ મત ફેડફાય નહીં ત્યારે. તો મારી વિસાવદરની જનતાને વિનંતી છે કે જે પણ બીજી પાર્ટીઓના માણસો આવે એના પરિવાર પણ એને મત ન આપે. એક જ ગોપાલભાઈ ઇટાલિયા જેવો મજબૂત માણસ મળ્યો છે, વિધાનસભા ગજવશે, ખેડૂતોનો અવાજ બનશે, ઝાડુને બટન દબાવે એવી મારી વિનંતી છે. અને પરિવર્તન યાત્રામાં, પરિવર્તન સભામાં પણ આપ જોડાઓ, ગુજરાત માંગે પરિવર્તનમાં, અનશનમાં પણ જોડાઓ. અને કોઈની, હું તો ઈશ્વરની સાક્ષીએ કહું છું કે આમ આદમી કોઈની ટીમ નથી, માત્ર ગુજરાતની જનતાની ટીમ છે. યાદ રાખજો, મારા ઉપર વિશ્વાસ રાખજો. અત્યાર સુધી મેં કામ કર્યું, હું તો એમ કહું છું ભાજપ હજી પાંચ કામ સારા કરી દે, મેં લખીને આપ્યા છે ખેડૂતોના દેવા માફીને એમએસપીને, તો હું આજે રાજનીતિ છોડી દઉં. મારે ભાજપ કોંગ્રેસના નેતાઓની જેમ રાજનીતિ નથી કરવી. આ જે રીતે મારે આજે દુઃખ સાથે કહેવું પડે છે, હું કોંગ્રેસના નેતાઓનો અંગત મિત્ર છું, તમારે એ વાત કરવી પડે છે કે કોના દબાણમાં આવા નિર્ણયો તમે લો છો અને ત્રીસ વર્ષથી શું કામ ભાજપ સરકાર રાજ કરે છે? શું કામ રાજ કરે છે? ત્રીસ વર્ષથી ભાજપ રાજ કરે છે, શું કામ? ભાજપ લોકપ્રિય નથી, પણ એને વિકલ્પ તમે આપી ન શક્યા, તમે વિરોધ પક્ષ પણ ન બની શક્યા મજબૂત, એટલા માટે આ વસ્તુ થઈ છે. અને તમે જે નિર્ણયો લો છો એનાથી ગુજરાતની જનતા દુઃખી થઈ છે. આજે આખી ગુજરાતની જનતા મને મેસેજ કરીને કહે છે કે ઈસુદાનભાઈ, આ ભાજપને જીતાડવા માટે કોંગ્રેસ લાગી છે એવું લાગે છે. બધાને ખબર પડી ગઈ છે. કોંગ્રેસના કેટલાક નેતાઓએ મને કીધું કે ઈસુદાનભાઈ, અમને દુઃખ થયું છે. આ વસ્તુ ગુજરાતની જનતા સમજે એવી મારી વિનંતી છે. બધા મિત્રો વધારે વધારે શેર કરજો અને સૌને અપીલ છે કે આમ આદમી પાર્ટીમાં જે જોડાવા માંગે છે એ પણ પંચાણું જીરો ચાર જીરો ચાર જીરો ચાર નંબર ઉપર ફોન કરીને જોડાય. પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર એના પોસ્ટરો પણ લાગ્યા હશે. આમ આદમીમાં જોઈન્ટ થાઓ. ક્યાંય પણ અત્યાચાર થાય છે, ક્યાંય પણ લૂંટ થાય છે, સરકારી કર્મચારીઓ અધિકારીઓ માનતા નથી, આમ આદમી પાર્ટીનો સંપર્ક કરો, તમારા માટે અવાજ ઉઠાવશે અને આગામી સમયમાં મજબૂતાઈથી આપણે લડત ચલાવીશું. ત્રણ વર્ષ બાકી છે અને એક એક બૂથ ઉપર સો સો માણસોની ટીમ સાથે મજબૂતાઈથી ઉતરવાનો છે. અને જે લોકો તૈયારીઓ કરી રહ્યા છે તાલુકા તલાટીઓની, પોલીસની, તો એને મારી વિનંતી છે કે આમ આદમી પાર્ટીમાં જોડાઓ, તાલુકા પંચાયતની સીટ લડો, જિલ્લા પંચાયતની સીટ લડો અને મજબૂતાઈથી તમે પોતે ડીડીઓ અને ટીડીઓના બોસ બનો એવી હું આપને વિનંતી કરું છું. નોકરીઓ તો ઠીક છે કરવાની, પણ નોકરી કરતા રાજનીતિમાં વધારે સેવા કરવાનો મોકો છે. બધા લોકો સેવા આવે. જો ભાજપવાળાને અમુક કેટલાક લોકો એવા શું કરે, સેવા કરવું હોય ને તો એમને એમ સેવા થઈ શકે, રાજનીતિમાં ન થઈ શકે. એમ મુખ્યમંત્રી ધારે ને તો ખેડૂતોનું દેવું અડધી કલાકમાં માફ થઈ શકે, અને એનજીઓ કે બીજી રીતે કરવા જાઓ ને તો સો વર્ષે પણ માફ ન કરાવી શકો. મુખ્યમંત્રી ધારે તો એક ઝાટકે, પ્રધાનમંત્રી ધારે તો એ ભાવ આપી શકે. તો આ સેવાની વાત છે, એટલે કોઈની વાતોમાં આવતા નહીં. જેણે સેવા કરવી હોય વધારે મોટી રીતે એને રાજનીતિમાં આવવું જોઈએ, પણ શુદ્ધ નીતિ અને નિયમો સાથે રાજનીતિમાં આવવું જોઈએ. સૌને મારી વિનંતી છે કે રાજનીતિમાં આવો, રાજનીતિમાં જોડાઓ અને તમારી પોતાની આમ આદમીની, ઉદ્યોગપતિની નહીં, આમ આદમીની સરકાર બનાવો એવી શુભકામનાઓ. અને આવતીકાલે બધા લોકો ફેસબુક લાઈવ થઈ અને અનશન પોતે જે જોડાવા માંગે છે એની ગુજરાત માંગે પરિવર્તન હેશટેગ સાથે જે છે અહીંયા હેશટેગ લખેલું હશે, અને અનશનમાં પણ જોડાઓ ત્યારે પણ ફેસબુક લાઈવ કરજો એ મારી સૌની વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. અને કોઈએ ડરવાની જરૂર નથી, કોઈએ હિંમત હારવાની જરૂર નથી. બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની, તમારી, નાના લોકોની, ગરીબો, મજૂરો, વંચિતો, શોષિતો, ખેડૂતોની સરકાર બનાવીને જપીશું, એ વિશ્વાસ રાખજો. ટાઈગર અભી જિંદા. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.